હાલો યુટ્યુબ ડાયરો, કેમ છો? મોજમાં મોજમાં જ રહેવાનું. આજ આવી ગયા છીએ આપણે અમારા ઉગામેડીના ખોડિયાર મંદિરે, જે ઉગામેડીથી હાવ નજીક જ છે. તમે હાલીને પણ આવી શકો છો. તો તમને બતાવું, આ રોડ જાય સીધો ઉગામેડી, સામે દેખાય તે હાવ નજીક જ છે. અને આ જે અત્યારે ખાલી જગ્યા દેખાય તમને, તેમાં મરચાંની ખળિયું હોય. તમને ઝૂમ કરીને બતાવું. જો આ છે એક બ્રહ્માણી નામની જે મરચાંની ખળી છે, પડખે છે જૈનમ. તો આ પરમનન્ટ ખળિયું અહીંયા હોય જ છે. અને આ જે જગ્યા ખાલી રહી તેમાં જ્યારે એની સિઝન હોય ત્યારે ખળિયું હોય છે. અને સામે જો મસ્ત મકાન છે, ટાંકો છે પાણીનો. અમારા ઉગામેડીમાં પાણીની સપ્લાય ત્યાંથી થાય. તો આ ઉગામેડીનું ગામ તમને અહીંથી દેખાય જ છે. તો આ રોડ હાવ નજીક જ છે. આપણે જે આ મેન રોડ છે ઉગામેડી ગઢડા, એ આ રોડ છે. અને આ છે ખોડિયાર મંદિરનો ગેટ, મણિબા બાગ ઉગામેડી. તો ખોડિયાર મંદિર, તો આપણે ગેટની અંદર જઈશું. બગીચો મસ્ત છે, બગીચો જોઈ અને ખોડિયારમાંના દર્શન પણ કરીશું. તો વિડીયોમાં તમે બન્યા રહીજો. તો આપણે આવી ગયા છીએ હવે ગેટની અંદર, મંદિરની અંદર. એટલે કે જો પાછળ તમને ગેટ દેખાય છે અને આ બાજુ છે જો મસ્ત બગીચો, શીકુડી, જામફળી ને એવા મસ્ત ઝાડવા છે બંને બાજુ. આ બાજુ પણ જો આ મસ્ત શીકુડીના ઝાડવા છે, આમાં શીકુ પણ ઘણાય આવી ગયા છે. તો મસ્ત આવા ઝાડવા પણ છે સરસ. આ બાજુ છે કરેણ, મસ્ત ગુલાબી કરેણ છે, એની સુગંધ પણ સરસ આવે. કરેણની સુગંધ તો આવે જ. તો મસ્ત કરેણ પણ છે. અને આ બાજુ ઘણા ઝાડવા ઝાઝા તો શીકુડીના ઝાડવા છે. તાર ફેન્સિંગ કરેલું છે એટલે કોઈ જઈ શકે નહીં. અને અહીંયા ઉપર છે લીમડો, અને આ લીંબોળિયું હેઠે પડેલી છે એટલે ખાવાની આપણને મન થઈ જાય. નાના હતા ત્યારે લીંબોળિયું બહુ ખાધી, એટલે અત્યારે કાંઈ મળે નહીં, ઝાડવા પર ચડી ન હોય, પણ હેઠે પડી હોય એ ખાઈ એકવી. આ બાજુ પણ જો મસ્ત બગીચો, આ એક ઝાડવું સુકાઈ ગયું છે, અડધું અડધું લીલું છે. આ છે આપણા તુલસીમાં, જો મધમાખીયું ફરે છે. તો આપણે તુલસીમાના બે પાંદડા તોડી અને ખાઈશું. તુલસીમાના પાન હારા. તો છે મસ્ત જો બગીચો, બેહવા લાયક, ફરવા લાયક સ્થળ છે. ઘડીક આવી જગ્યામાં આવો એટલે આનંદ થાય. આ ઝાડવું શેનું છે આને આપણે બહુ ઓળખતા નથી. અને આ છે મંદિર, જો કેવો મસ્ત મંદિર દેખાય છે, ખોડિયાર મંદિર. આ પ્રાઇવેટ મંદિર બનાવેલું છે. આપણે છગન દાદા કહેવાય ને, અમારા ઉગામેડીમાં ભામાશા તરીકે ઓળખાય છગનભાઈ ભીખાભાઈ અણઘણ. એમના પોતાની જગ્યામાં પોતાના ખર્ચે ખોડિયાર મંદિર બનાવ્યું છે. તો આપણે પહેલાં મંદિરની અંદર જઈશું, દર્શન કરીશું અને પછી બધી આની જે આપણે જાણકારી છે એ તમને હું શેર કરીશ. 20 વર્ષ પહેલાંનું બાંધકામ છે જય ખોડિયારમાં.
તો આપણે જઈશું દર્શન કરવા. જો અહીંયા બધી જાણકારી છે. જે મારા છગન દાદા કહેવાય, એમના બાનું નામ છે મણિબેન, એમના પપ્પાનું નામ ભીખાભાઈ, એમના દાદાનું નામ ઠાકરસિંહભાઈ. ના પરિવાર તરફથી ઉગામેડીને અણઘણ પરિવાર તરફથી ભેટ. તો આ બધું ટ્રસ્ટીને એવું બધું નામ લખ્યું છે. તો આ બાજુ છે આપણા ભોળિયાનાથ. જય ભોળિયાનાથ. નજીકથી જોઈ. જય ભોળિયાનાથ, જય ભોળિયાનાથ. હવનું કલ્યાણ કરજે. જય ભોળિયાનાથ. તો મંદિરની અંદર આવતા જ તમને એક શાંતિનો અનુભવ થાય એટલે મજા આવે. આપણે બેલ વગાડીશું, આનંદ થાય. તો આ બાજુ છે આપણા ગણપત દાદા. તો તમે પણ ગણપત દાદાના દર્શન કરી શકો છો. જય ગણપત દાદા. જ્યાં મંદિરનું જગ્યા છે આવડિયા, એની અંદર તમે ઊભા હો એટલે એમાં છે ફરતા ફરતા ઝાડવા, એટલે ગમે એ બાજુનો પવન હોય એટલે અહીંયા તો ઠંડો પવન જ આવે, કારણ કે જો બધી બાજુ ઝાડવા છે મસ્તીના, તમને ચારેય બાજુ ઝાડવા ફરતા ફરતા છે મંદિર બાજુ, એટલે ગમે એ બાજુનો પવન હોય એટલે તમે અહીંયા ઊભા હો એટલે ઠંડો પવન જ આવે. અને હવે આ બાજુ છે આપણા હનુમાન દાદા, પહેલાં એના દર્શન કરીશું. તો આ આપણા છે બજરંગબલી. જય હનુમાન દાદા. મસ્ત મૂર્તિ છે, જુઓ તમે, મસ્ત શણગારેલી છે. તો બજરંગબલી, જય બજરંગબલી. હવે આપણે જે મૂર્તિ છે જાળી છે, નમસ્કાર કરી લ્યો. આપણે મગર પણ દેખાય છે. મસ્ત શરણોના દર્શન કરી અને આપણે માના ચહેરા બાજુ જઈશું. જો મસ્ત દેખાય છે, ભલે જાળે હોય પણ તોય જે શહેરો તો મસ્ત દેખાય છે. તો ખોડિયાર માના દર્શન તમે કરી લો. તો આ છે અમારા ઉગામેડીનું ખોડિયાર મંદિર, જે પ્રાઇવેટ પ્રોપર્ટી એટલે જેમને પોતાએ પોતાના ખર્ચે પોતાની જમીનમાં બનાવ્યું છે. તો આ તમે જો ફરતા ફરતા મસ્તીના ઝાડવા, બહુ આનંદ થાય એવું છે, બેહવાની મજા આવે. તમે ગમે ત્યારે આવો તો તમને ઘડીક બેહવાનો આનંદ થાય એવી રીતે છે મસ્ત ઝાડવા. તો આવું છે અમારે ખોડિયાર મંદિર ઉગામેડીનું. અને અહીંયા ઉગામેડીમાં જો વરઘોડિયા હોય, કોઈ છોકરીના છોકરાના લગ્ન હોય, ત્યાં અહીંયા ફોટા પાડવા પણ આવે છે. એટલે કારણ કે બગીચો સારો છે, ઝાડવા સારા છે, એટલે ફોટા સારા આવે એટલે મજા આવે, તો ફોટા પાડવા પણ આવે છે. અને એક ખાસ વાત, અમારા ઉગામેડીમાં નવરાત્રિ ત્યારે થાય ત્યારે નવરાત્રિમાં અહીંયા મોટું આયોજન આ એક જગ્યાએ હોય, બાકી આખા ગામમાં બીજે ક્યાંય આયોજન હોતા નથી. તો એક ખોડિયાર મંદિરે જ અમારે આયોજન જાજુ હોય છે. તો હવે આપણે જઈએ છીએ પાછળના ભાગમાં. જો મસ્ત બગીચો, એકદમ ઠંડો. અમારે કાલ થોડોક વરસાદ હતો એટલે થોડીક ગરમી થાય અને થોડોક ઠંડો પવન આવે એવું બધું ભેગું છે. તો જોઈ શકો છો પાછળ ઝાઝા ચીકુડીના ઝાડવા છે. તો આ બાજુ બેહવાના બાકડા પણ છે, જો અહીં તમે બેસી શકો છો. અને આ બાજુ બીજો હતન ગેટ છે, પણ મુખ્ય દ્વાર આપણે જે અંદર આવ્યા એ. અને જે મારા છગન દાદા કહેવાય ને, એમનું અહીંયા જે સ્ટેચ્યુ બનાવેલું છે, એની સ્મૃતિ ભવન અમારા છગન દાદાનું, જે અમારા ઉગામેડીના ભામાશા કહેવાય. કાંઈ પણ ગામમાં ધાર્મિક કામ હોય તો દાનમાં મોખરે હોય છે અમારા છગન દાદા. તેમનું જે અહીંયા પાણીનું પરબ વતન છે, જે રોડની ઓલપાથી આપણે પાણી પી શકવી. કેટલી માયણું છે? ત્રણ માયણું છે. તો અહીંથી દેખાય છે મસ્ત, જો સીન કેવો આવે છે. તો આ છે પક્ષીઓ માટે બનાવેલો ચબૂતરો, 500 માળનો છે એટલે એ રીતને બનાવ્યું છે મસ્ત દીવા દાંડી હોય એવું. એકદમ મસ્ત પવન આવે છે ઠંડો, જેવા ઝાડવા હાલે છે. છે ધોળા ફૂલ, આવું ફૂલ છે તો મસ્ત સુગંધ આવે છે હો. તમને ફોનમાં સુગંધ ન આવે, મેં સુગંધ લીધી એટલે મને ખબર છે, મસ્ત સુગંધ છે. જ્યાં મંદિરની સેવા પૂજા કરે છે, આરતી કરે છે એ પૂજારી જો આપણે અહીંયા બે માળનું મકાન રહ્યું ત્યાં રહેશે. અને જો અત્યારે પેટી વગાડે છે અને ભજન ભજન શીખતા છે, ભલે શીખતા, આપણે એને ડિસ્ટર્બ કરવા નથી જતા. તો આ છે મસ્ત, જો અહીંયા છે શ્રીફળ વધેરવાનું, આંકડીઓ છે શ્રીફળના સાલા ઉતારવાનું, અહીંયા છે વધેરવાનો સ્પેશિયલ પથ્થર. તો આવું છે મસ્ત. તો એ અત્યારે પેટી શીખે છે અને આ બાજુ પણ મસ્ત બગીચો છે. તો જોયું તમે, આ અમારું તો ખોડિયાર મંદિર અમારા ઉગામેડીનું, જે છગન દાદાએ બનાવેલું છે અને મસ્ત બગીચો પણ સરસ છે. તો તમને આ વિડીયો જોઈને મજા આવી છે અને જો તમને મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું પાછા ભૂલતા નહીં. તો હવે મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.